પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે અને આ વખતે અવસર છે પચીસમી ફેબ્રુઆરીના રોજ ઓખાથી બેટ દ્વારકા વચ્ચે તૈયાર થયેલો કેબલ સ્ટેડ સિગ્નેચર બ્રિજના ઉદ્ઘાટનનો. આ બ્રિજની ડિઝાઇન તૈયાર કરનાર આનંદભાઈ આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી જ વાત કરીશું. આનંદભાઈ, પ્રધાનમંત્રીનો વધુ એક ડ્રીમ પ્રોજેક્ટ તૈયાર થઈ ચૂક્યો છે, પ્રધાનમંત્રી એના ઉદ્ઘાટન માટે આવી પણ રહ્યા છે. શું વિશેષતા છે? કારણ કે આ બ્રિજની ચર્ચા સમગ્ર દેશમાં થઈ રહી છે, સૌથી લાંબો સ્પાન આ બ્રિજનો છે. શું વિશેષતા અને કેટલી કઠણાઈ પડી આ બ્રિજને તૈયાર કરવામાં, કારણ કે સમુદ્રની ઉપર આ bridge તૈયાર કરવામાં આવ્યો છે?
જી અતુલભાઈ, અ, અમારી કંપની ડેલ્ફ ઇન્ડિયાએ આ બ્રિજના કન્સેપ્ટ ટુ ડીપીઆર કન્સલ્ટન્ટ તરીકે ભારત સરકાર તથા ગુજરાત સરકાર માટે વર્ક કર્યું છે. આ બ્રિજની ડિઝાઇન, પ્લાનિંગ, ડિઝાઇન અને કન્સ્ટ્રક્શન બધું જ ઘણું ચેલેન્જિંગ રહ્યું છે. પહેલાં તો આ બ્રિજનું એલાઇનમેન્ટ ખુદ જ એક ચેલેન્જિંગ ઇસ્યુ હતો, કારણ કે આ જે લોકેશન પર કરવામાં આવ્યું છે ત્યાં ઇન્ડિયાનો લાર્જેસ્ટ લેન્થનો marine national park, coral reef એ બધો એરિયા આવેલો છે. સાથે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાનો પણ ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ છે આ એરિયા. ઇન્ડિયન કોસ્ટગાર્ડ પણ ત્યાં છે, ગુજરાત મેરીટાઈમ બોર્ડની પોર્ટ પણ છે. એટલે ઘણા બધા વિભાગોની આમાં મંજૂરી સંકળાયેલી હતી, ઘણા ઘણા બધા વિભાગો જોડેનું સંકલન હતું. એ બધું થયા પછી આની એક એલાઇનમેન્ટ નક્કી કરવામાં આવી અને એલાઇનમેન્ટ પર આ સમુદ્ર સેતુ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું, જે two point three kilometre long bridge બનાવવાનું પ્લાન થયું.
અચ્છા, ખાસ કરીને પ્રધાનમંત્રી નો ડ્રીમ પ્રોજેક્ટ છે, એવું પણ સાંભળવા મળ્યું છે કે અલગ અલગ આની ડિઝાઇન્સ તૈયાર કરવામાં આવી હતી અને આ જે ડિઝાઇન્સ પર અત્યારે bridge બન્યો છે એ પણ પ્રધાનમંત્રીએ જ સિલેક્ટ કરી હતી.
જી અતુલભાઈ, આમાં અમે અ, અમને અમને જે પ્રમાણે અ, કહેવામાં આવ્યું કે આ એક તમે નોર્મલ bridge તરીકે ના વિચારો, તમે થોડુંક વધારે વિચારીને એને સ્ટેટ ઓફ આર્ટ, એક લેન્ડમાર્ક, એક signature bridge તરીકે વિચારો. એના અલગ અલગ ચારથી પાંચ ડિઝાઇન ઓપ્શન્સ બતાવો, જે ડિઝાઇન ઓપ્શન્સ પર પછી આગળ વર્ક થઈ શકે. એ સાથે સાથે અ, અ, આપણા યશસ્વી પ્રધાનમંત્રી સર દ્વારા એ પણ સૂચન કરવામાં આવ્યું કે આમાં તમે કોઈક ઇકો ફ્રેન્ડલી કન્સેપ્ટ પણ એડ કરો જે એકચ્યુઅલી વર્ક કરતો હોય, ખાલી કહેવા માટે કે મૂકવા માટે નથી. એટલે આ બ્રિજની સાથે વિન્ડ અને સોલાર એનર્જીને બી કોઈક રાતે સાંકળી લેવામાં આવે એવું અ, અમને કહેવામાં આવ્યું. અમે બંને પર કામ કર્યું, એવા ચાર ડિઝાઇન ઓપ્શન બનાવ્યા. સાથે સાથે એમાં વિન્ડ અને સોલાર બંનેની સ્ટડી પણ કર્યો કે કયું અહીંયા ફિઝેબલ છે, મોસ્ટ વાયેબલ છે. એ સ્ટડી પરથી અ, રિઝલ્ટ આવ્યું કે સોલાર એનર્જી, સોલાર પ્લાન્ટ આ bridge ઉપર જો આપણે લગાવવામાં આવે તો ઘણો ફિઝિબલ છે અને લોંગ ટર્મ વાયબિલિટી પણ એની છે. એટલે આ બ્રિજની જે ચાર ડિઝાઇન તૈયાર કરવામાં આવી તે આપણા પ્રધાનમંત્રી સરને બતાવવામાં આવી અને એમાંથી જે ડિઝાઇન સિલેક્ટ કરવામાં આવી એ પણ પહેલાં તો મુખ્ય સ્પાન એમાં ત્રણસો મીટરનો જ હતો અને સાઈડ સ્પાન પંચોતેર પંચોતેર મીટર, એટલે મેઇન ટુ પોઈન્ટ થ્રી કિલોમીટરમાંથી સાડા ચારસો મીટર જ ખાલી કેબલ સ્ટેડનો પોર્શન હતો. એમના દ્વારા ફરીથી સૂચન કરવામાં આવ્યું કે તમે હજી આમાં કંઈક વિચારો અને હજી કંઈક મોટું બનાવવાનો ટ્રાય કરો અને એક લેન્ડમાર્ક સ્ટ્રક્ચર તરીકે ડેવલપ કરો. તમે ભારતના બીજા બધા bridge, cable stayed bridge study કરો અને એનાથી પણ મોટો સ્પાન પ્લાન કરો જે ડિઝાઇન થઈ શકે, જે કન્સ્ટ્રક્ટ પણ થઈ શકે. એટલે કલકત્તાના જે વિદ્યાસાગર સેતુ છે જેનો મેઇન સ્પાન ચારસો પચાસ મીટર છે, તેનાથી પણ મોટો સ્પાન પાંચ પાંચસો મીટર સ્પાનનો આમાં ઓપ્શન પ્લાન કરવામાં આવ્યો, એની ડિઝાઇન કરવામાં આવી અને એ ડિઝાઇન જ્યારે લાગ્યું કે બેસે છે, વર્કેબલ છે, ત્યારે એને ફરીથી પીએમઓમાં બતાવી, ભારત સરકારમાં બતાવી, એની મંજૂરી લેવામાં આવી અને પછી એના પર આગળ કામ કરવામાં આવ્યું. એટલે એવું કહી શકાય કે આ બ્રિજના આર્કિટેક્ટ આપણા પ્રધાનમંત્રી શ્રી ખુદ છે, કારણ કે એમનું ઘણું બધું આમાં વિઝન, એમનું ડ્રીમ આમાં ઇન્વોલ્વ છે.
અચ્છા, અત્યાર સુધી જે પણ દ્વારકાથી ઓખાથી બેટ દ્વારકા સુધી જતું હતું એ ફેરી સર્વિસના માધ્યમથી જતું હતું, પરંતુ હવે bridge બન્યા બાદ ફોર વ્હીલરથી પણ જઈ શકશે. પરંતુ પદયાત્રીઓ માટે પણ શું વિશેષ વ્યવસ્થા રહેશે અને આ જે ડિઝાઇન સિલેક્ટ કરવામાં આવી છે એની શું વિશેષતા છે? કારણ કે મોરપીંછ પણ જોવા મળે છે એ ડિઝાઇનની ઉપર, એટલે કયા પ્રકારની વિશેષતા આ બ્રિજની પણ રહેશે?
જી અતુલભાઈ, જે આપ જોઈ શકો છો એમાં બંને પાયલોન જે મેઇન દોઢસો મીટર ઊંચા એટલે પાંત્રીસ માળ જેટલા ઊંચા પાયલોન છે, એ શેપ કર્વ લિનિયર પાયલોન છે. એટલે જે રીતે મોરપીંછ મોર મોરપીંછ અને એનું જે પણ આપણે દાંડી હોય એનું જે પણ સાથેનું સ્ટ્રક્ચર છે એ તમે જુઓ તો થોડુંક કર્વેચર કર્વ લિનિયર પેટર્નમાં હોય છે. એ જ રીતે આ પાયલોન પ્લાન કરવામાં આવ્યા છે. એના બંને બાજુ એટલે બે પાયલોન થઈને ટોટલ ચાર મોરપંખ એના પર મોટી સાઇઝના મોરપંખની ઇમ્પ્રેશન એની પર બેસાડવામાં આવી છે, જે દિવસ જે કલરફુલ છે, દિવસ દરમિયાન પણ વિઝિબલ છે અને રાત્રિ દરમિયાન સ્વપ્રકાશિત થઈને પણ વિઝિબલ છે. એટલે એ પ્લાન કરવામાં આવ્યું છે. સાથે સાથે રાત રાત્રિના દરમિયાન આ સમગ્ર બ્રિજનું લાઇટિંગ, ડેકોરેટિવ લાઇટિંગનું બી પ્લાન થયું છે અને મુખ્યત્વે પાયલોન પર પણ સ્પેશિયલ લેઝર હોલોગ્રાફિક ઇમેજનું પણ પ્લાન કરવામાં આવ્યું છે. તે સિવાય આ bridge ઉપર બંને બાજુ vehicular four lane vehicular bridge છે, એની બંને બાજુ અઢી અઢી મીટરના પેડેસ્ટ્રીયન કોરિડોર પ્લાન કરવામાં આવ્યા છે, જેની ઉપર અ, અ, One megawatt solar plant install કરવામાં આવ્યો છે. એટલે એ પેડેસ્ટ્રીયન કોરિડોરની ઉપર રૂફ છે, જે રૂફની ઉપર સોલાર પ્લાન્ટ ઇન્સ્ટોલ છે. એટલે જ્યારે પણ તડકામાં કે વરસાદના કોઈ પણ સમયે આપણે ચાલીને જતા હોઈએ ત્યારે કમ્પ્લીટલી આ કવર રૂફ છે.
અચ્છા, ખાસ કરીને જે પેડેસ્ટ્રીયન જે આખે આખો વે છે એની ઉપર પણ જે રીતે અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ગીતા જ્ઞાન અને એ સંદર્ભના કેટલાક પોસ્ટર્સ પણ અહીંયા લગાડવામાં આવ્યા છે, જેથી જે પણ કોઈ જતું હશે તે પણ વાંચીને પોતે માહિતી અને જ્ઞાન મેળવી શકે છે. અચ્છા, જે bridge તમે બનાવ્યો છે અને દરિયાની જે સપાટી છે, જળ સપાટી, એની વચ્ચે કેટલી ગેપ છોડી છે અને જે કર્વ સ્પાનની કર્વની જે વાત કરવામાં આવી રહી છે, કેટલા કિલોમીટરના દૂરીના અંતરથી એ વિઝિબલ છે?
જી, આ જે બ્રિજનું મેઇન સ્પાન છે પાંચસો મીટર, એની નીચે મહત્તમ જે પાણીની સપાટી હોય દરિયાની, એના અને આ સ્પાનની વચ્ચે અઢાર મીટરનું ડિસ્ટન્સ છે. એ ડિસ્ટન્સ પોર્ટ ઓથોરિટી અને જે નજીકના બીજા બોટ સંચાલકો છે એ બધા સાથે સંકલન કરીને એને ફાઇનલ કરવામાં આવ્યું છે કે બધા જ પ્રકારના ત્યાં શિપ્સ, બોટ જે અવેલેબલ છે કાં તો જે પ્લાન હોય એ બધા આમાંથી નીચેથી પસાર થઈ શકે એ ગણીને આ વર્ટિકલ ક્લિયરન્સ રાખવામાં આવ્યું છે. અને અને તે સાથે સાથે આમાં સ્પેશિયલ સેફ્ટી મેઝર્સ પણ રાખવામાં આવ્યા છે કે આ બોટ્સ કે શિપ્સ કોઈ આ પાયલોનને અથડાય તો નુકસાન ના થાય એના માટે ફેન્ડર્સ પણ આ પાયલોન સાથે કનેક્ટ કરવામાં આવ્યા છે.
અચ્છા, ખાસ કરીને આગામી દિવસની અંદર જો આ બ્રિજની વાત કરવામાં આવે તો શું હજુ પણ કોઈ ચેન્જીસ કરવામાં આવશે કે ફાઇનલ આખે આખો બનીને તૈયાર છે? અને જે પ્રકારે જે કર્વ શેપ તમે વાત કરી રહ્યા છો, બે કર્વ શેપની વચ્ચે પાંચસો મીટરનો સ્પાન, કેટલું અઘરું રહ્યું હશે બનાવવું પણ, કારણ કે તમે ડિઝાઇન તૈયાર કરી પણ એની મજબૂતી આપવી અને કોન્ટ્રાક્ટર માટે પણ એક ખૂબ જ મોટું ચેલેન્જ રહ્યું હશે, કારણ કે દરિયાની ઉપર બનાવવાનું હતું.
ના, ચોક્કસ આ કન્સ્ટ્રક્શન ઘણું ચેલેન્જિંગ હતું. આ કર્વ લિનિયર જે પાયલોન છે દોઢસો મીટર ઊંચા, એના દરેક સ્ટેજે શેપ ચેન્જ થતો જતો હોય તો એ એ વર્ટિકાલિટી મેન્ટેન કરી અને એ કામ કરવું ખૂબ જ ચેલેન્જિંગ હતું. એવા એવામાં પણ આ દરિયાના આ દરિયામાં કે જ્યાં પાણીનું સપાટી ઊંચી નીચી થતી રહેતી હોય, સાથે વેવ્સની ઇફેક્ટ બી હોય, એટલે ઘણું બધું ચેલેન્જિંગ કન્ડિશનમાં આ વર્ક થયું છે. અને હું અભિનંદન પાઠવું છું આ કોન્ટ્રાક્ટરને અને ભારત સરકારને, ગુજરાત સરકારના ઇજનેરોને કે જેમણે ખરેખર જે પ્લાન કર્યું હતું, ડિઝાઇન કર્યું હતું, એ જ પ્રમાણેનું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે.
તો એક હજાર કરોડના ખર્ચે કેબલ સ્ટેડ signature bridge ઓખાથી બેટ દ્વારકા સુધી બનીને તૈયાર થઈ ચૂક્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ચાર ડિઝાઇન પહોંચાડવામાં આવી હતી, જેમાંથી તેમણે પોતે આ ડિઝાઇન સિલેક્ટ કરી હતી અને તેમના દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું કે દેશનો સૌથી લાંબો સ્પાન હોય તે પ્રકારનો આ કેબલ સ્ટેડ bridge હોવો જોઈએ અને આને હવે signature bridge તરીકે ઓળખવામાં આવી રહ્યો છે, જેના ઉદ્ઘાટન માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પચીસમી ફેબ્રુઆરીના રોજ પોતે દ્વારકા પહોંચી રહ્યા છે. અને જે લોકો ભગવાન કૃષ્ણના દર્શન માટે બેટ દ્વારકા જતા હતા તેમને અત્યાર સુધી જે પ્રકારે ફેરી સર્વિસમાં જવું પડતું હતું તેમને હવે ફેરી સર્વિસમાંથી મુક્તિ મળશે અને આ સિગ્નેચર બ્રિજના માધ્યમથી સરળતાથી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન સુધી પહોંચી શકાશે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak, અમદાવાદ.